વડોદરા અને એ પછી સાબરકાંઠાના ઉમેદવારે ટ્વીટ કરીને એવું કીધું છે કે અમારે લોકસભાની ચૂંટણી આ વખતે લડવી નથી. નમસ્કાર દર્શક મિત્રો, આવતીકાલે હોળીનો તહેવાર છે, પરંતુ ભાજપમાં તો આજે જ હોળી થઈ ગઈ છે. વડોદરા અને એ પછી સાબરકાંઠાના ઉમેદવારે ટ્વીટ કરીને એવું કીધું છે કે અમારે લોકસભાની ચૂંટણી આ વખતે લડવી નથી. આ વાતને કારણે ગુજરાતના રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો આવી ગયો છે. તો વડોદરાના રંજનબેન ભટ્ટ અને સાબરકાંઠાના BhikhajiThakor બંને ટ્વીટ કરીને એમ કહી દીધું છે કે કેટલાક કારણોસર અમે આ લોકસભાની ચૂંટણી લડવા માંગતા નથી. તો શું કામ નથી લડવા માંગતા એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, આજે શનિવારે સવારે સૌથી પહેલાં વડોદરામાં ભાજપે જેમને ત્રીજી વખત રિપીટ કરેલા એવા રંજનબેન ભટ્ટ, એમને તેર તારીખે એમનું નામ જાહેર થયેલું, પણ જ્યારથી નામ જાહેર થયું ત્યારથી વડોદરાની અંદર કાર્યકરોની અંદર નારાજગી હતી અને એની સામે ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાએ સૌથી પહેલાં વિરોધ નોંધાવેલો, પણ ભાજપે એમને સસ્પેન્ડ કરી નાખેલા અને એ પછી બે ત્રણ દિવસ પછી સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન કેતન ઇનામદારે પ્રેશર Politics ઊભું કરેલું. હવે આ બધા આખું જે પ્રેશર Politics ઊભું થયું એને કારણે રંજનબેન ભટ્ટે ટ્વીટ કરીને એમ કહી દીધું કે મારે હવે ચૂંટણી લડવી નથી. એવી જ રીતના સાબરકાંઠાના ઉમેદવાર કે જે ભીખાજી ઠાકોરને ભાજપે આ વખતે ટિકિટ આપેલી, પણ સાબરકાંઠા પર આ પહેલાં દીપસિંહ રાઠોડ સાંસદ હતા અને એની ટિકિટ કાપીને ભીખાજીને ટિકિટ આપવામાં આવેલી. હવે સૌથી પહેલાં વાત કરીએ વડોદરાની, કે વડોદરાની અંદર શું થયું એ પછી આપણે વાત કરીશું સાબરકાંઠાની. તો વડોદરાની અંદર રંજનબેન બે વખત સાંસદ બનેલા અને ભાજપે આ વખતે એમને ફરીથી ત્રીજી વખત રિપીટ કર્યા. આમ જોવા જઈએ તો વડોદરા એ ભાજપનો ગઢ છે અને પ્રધાનમંત્રી મોદીની પણ એ સીટ છે, એટલે વડોદરામાં ભાજપને માટે કોઈ ચિંતાનો વિષય છે જ નહીં. કોઈ બી ઉમેદવારને ઊભા રાખે તો વડોદરાની અંદર ભાજપ આરામથી જીતી જાય એવી સ્થિતિ છે. હવે રંજનબેનને રિપીટ તો કરી દીધા, પરંતુ એવી ધારણા નહીં હતી કે આટલો બધો ઉહાપો થશે, કારણ કે રંજનબેનના જાહેર થયા પછી જ્યોતિબેને વિરોધ નોંધાવ્યો, કેતન ઇનામદારે પ્રેશર Politics ઊભું કર્યું અને આખા વડોદરાની અંદર બેનરો લાગ્યા અને પોસ્ટર વોર રીતસરનું શરૂ થયું હતું. ગલી ગલીએ, સોસાયટી સોસાયટીઓની અંદર બેનરો લાગ્યા હતા રંજનબેનની વિરુદ્ધમાં. આખરે એવું કહેવાય છે કે લોકોનો મિજાજ પારખીને ભાજપે રંજનબેનને કહી દીધું છે કે ભાઈ તમે ટ્વીટ કરી દો, એટલે એમણે ટ્વીટ કરી દીધું છે. એટલે હવે રંજનબેનની જગ્યાએ કોઈ બીજા ઉમેદવારનું નામ જાહેર કરવામાં આવશે. હવે એ વાત કરીએ કે સાબરકાંઠાના ભીખાજી ઠાકોરમાં શું પ્રોબ્લેમ ઊભો થયો કે શું કામ એમણે એવું કહેવાની જરૂર પડી કે ભાઈ મારે લોકસભાની ચૂંટણી નથી લડવી. તો વાત એમ છે કે આ ભીખાજી ઠાકોર છે એ પહેલાં ભીખાજી ડામોર અટક લખાવતા હતા. હવે સાબરકાંઠાની અંદર એવું કહેવાય છે કે ભાઈ આ જે ડામોર છે એ આદિવાસી છે અને એ રાજસ્થાનના એસટી સાથે એમનો સંબંધ છે. એટલે જે ડામોર જે એસટીવાળા છે એને સાબરકાંઠાના લોકો સાથે કોઈ લેવા દેવા નથી. એમના જે મતલબમાં એમના જે રિલેટિવ્સ હોય એ ઓછા છે, એ બધા રિલેટિવ્સ રાજસ્થાનના છે અને એ એસટી છે. એવી એક પત્રિકા વહેતી થઈ હતી અને એની અંદર એવો આરોપ લગાવવામાં આવ્યો હતો કે ભાજપે ઠાકોર અટક સમજીને ભીખાજી ઠાકોરને ટિકિટ આપી છે, પરંતુ એકચ્યુઅલમાં ભીખાજી ઠાકોર ઠાકોર છે જ નહીં. ભીખાજી ઠાકોરે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને ચોખવટ કરવી પડી કે ભાઈ હું ઠાકોર જ છું, હું ઓબીસી જ છું અને હું ભાજપમાં ઘણી વખત ઘણા પદો પર ઠાકોર તરીકે રહ્યો પણ છું. પરંતુ અમને રાજકારણના જાણકારો પાસેથી એવી માહિતી મળી કે આ જે સાબરકાંઠા વિસ્તાર છે એમાં ઠાકોરની વસ્તી સૌથી વધારે છે અને લગભગ નવ લાખ મતદારો છે, અને આ જે નવ લાખ મતદારો છે એમાં આ ભીખાજી ઠાકોરના સગા સંબંધીઓ કે ઓળખીતાઓ કોઈ નથી, કારણ કે એમનું રાજસ્થાનના એસટી સાથે રિલેશન છે એટલે એમનું અહીંયા કોઈ પકડ નથી. એટલે ઉમેદવાર બદલવાની વાત વિરોધ થયો અને પછી આખરે ભીખાજી ઠાકોરે પ્રેસ કોન્ફરન્સ કરીને ચોખવટ તો કરી, પરંતુ વિવાદ એટલો બધો વધી ગયો અને એ લોકજુવાળને ધ્યાનમાં રાખીને ભાજપે ભીખાજી ઠાકોરને પણ એવું કહી દીધું કે ભાઈ તમે પણ ટ્વીટ કરીને કહી દો કે ભાઈ અનિવાર્ય સંજોગોને કારણે અમે લોકસભાની ચૂંટણી લડવાના નથી. તમે રંજનબેન ઠાકોર અને ભીખાજી ઠાકોરના ટ્વીટના જો વર્ડ જુઓ ને, સેમ ટુ સેમ વર્ડ છે, કોઈ જ ફરક નથી. એટલે ઉપરથી જે પ્રમાણે કહેવામાં આવ્યું હોય એ પ્રમાણેનું લખાણ હોય એવું લાગી રહ્યું છે. હવે આનું રાજકારણના જાણકારો પાસેથી અમને જે એનાલિસિસ જાણવા મળ્યું કે ભાજપના ઇતિહાસની અંદર ભાગ્યે જ આવું બને છે અને ગુજરાતની અંદર તો બે લોકસભાથી જ્યારે ભાજપ જીતતી આવી છે અને આ વખતે પણ છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાનો અને તે પણ પાંચ લાખના માર્જિનથી જીતવાનો જ્યારે ભાજપનો ટાર્ગેટ છે. આમ છતાં જ્યારે વિરોધ વંટોળ થાય છે ત્યારે ભાજપ ટિકિટ ત્યારે ઉમેદવાર બદલે છે. અમને રાજકારણ એક જાણકારે એવી માહિતી આપી કે અત્યાર સુધી એવું એક નરેન્દ્ર મોદીની ઇમેજ છે કે એમનું જે બોલવાનું હોય એ પથ્થરની લકીર, એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક આદેશ આપ્યો એ પછી કોઈની બદલવાની હિંમત નથી હોતી અને લોકો એમને લીડરશીપ હિટલરશાહી એવું પણ કહે છે. પરંતુ આ બે ઘટના પરથી એ વાત સાબિત થાય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હિટલર નથી અને એ કોઈ એવા જિદ્દી પણ નથી કે ભાઈ એક વખત કીધું એટલે નહીં બદલાય. એમણે જોયું કે ભાઈ લોક જુવાળ ઉમેદવારોની ફેવરમાં નથી અને આ ઉમેદવાર બદલવો જોઈએ, તો એમણે બંને બેઠકો પર છેલ્લી ઘડીએ ઉમેદવાર બદલવાનું પણ નક્કી કર્યું. મતલબમાં લોકોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઇમેજ એવી બનાવી દીધી છે કે હિટલર છે, જિદ્દી છે, કે એમનું કોઈ માને નહીં તો ચાલે નહીં, એવું બધું છે, પણ એવું હકીકતમાં છે નહીં. ભાજપ માટે બહુ જ ક્લિયર કટ વાત છે કે ગુજરાતની અંદર કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કે કોઈ પણ એવી પાર્ટી નથી કે ભાજપને ચેલેન્જ કરી શકે. આમ છતાં બી બંને બેઠકો પર ઉમેદવાર બદલ્યા છે એ વાત બતાવે છે કે એ લોકો ભાજપ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકોનું સાંભળે છે, લોકો શું કહેવા માંગે છે એ વાતને ધ્યાનમાં લેવામાં આવે છે અને એ મુજબ નિર્ણય લેવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.